પાદરામાં S B I બેંકના કર્મચારીની ઈમાનદારીનું ઉત્તમ ઉદાહરણનો કિસ્સો સામે આવ્યો છે. પાદરાના ચોકસી બજારની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં પાદરા તાલુકાના નરસિંહપુરા ગામે પેન્શનર જસુભાઈ પડિયારે રૂપિયા ઓગણીસ હજાર ઉપાડ્યા હતા અને તેઓના કામ અર્થે ચાર હજાર રૂપિયા ઉપરના ખિસ્સામાં મૂક્યા હતા, જ્યારે પંદર હજાર રૂપિયા મૂકવા જતાં બેંકમાં જ પડી ગયા હતા. જે પૈસા પાદરાના એસબીઆઈ બેંકના કર્મચારી લાલજીભાઈ રબારીને મળતા તેઓએ મળેલી રકમ બેંકના અધિકારીને જમા કરાવી હતી, પરંતુ મળેલા રૂપિયા અંગે બેંકમાં એ રકમ વેરીફાઈ થતી ન હતી. જેથી બેંકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં બે કલાકની જહેમત બાદ મળેલી રકમ અંગે ચોક્કસ વ્યક્તિની વ્યક્તિગત ભાળ મળી હતી. જેથી બેંકના અધિકારીએ સહી સલામત રીતે જે વ્યક્તિના પડી ગયેલા રૂપિયા હતા તે પરત આપવાનું નક્કી કર્યું હતું. જોકે પેન્શનર જસુભાઈ પડિયારે તો પોતાના પડી ગયેલા રૂપિયા અંગે આશા પણ છોડી દીધી હતી, પરંતુ બેંકના કર્મચારીની ઈમાનદારીના કારણે જસુભાઈને તેઓના પડી ગયેલા રૂપિયા પંદર હજાર પરત મળતા તેઓએ કર્મચારી લાલજી રબારી અને બેંકનો આભાર વ્યક્ત કર્યો હતો.
નરસિંહપુરાના ગામનો પેન્શન ખાતામાં દેજો. એ બેંકમાંથી મેં ઓગણીસ હજાર ઉપાડ્યા હતા, અને મેં ચાર હજાર મેં ખિસ્સા મૂક્યા અને બીજા નીચે મૂકી પડી ગયા. તો પછી આછા મેં છોડી દીધી હતી. અને આજે મને બેંકમાં સાહેબે ફોન કરીને મને બોલાવીને મારા પૈસા સુપ્રત કર્યા, એટલે બેંક ખાતાનો સાહેબનો હું આભાર માનું.
આજરોજ અ, નરસિંહપુરા ગામના એક પેન્શનર, જે પોતાની જીવિકા પેન્શન ઉપર જ ચલાવતા હોય, એ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા પાદરા ચોકસી બજાર બ્રાન્ચમાં પૈસા ઉપાડવા આવ્યા હતા અ, અને એ પેન્શન એ પૈસા ઉપાડવા દરમિયાન એમણે ઓગણીસ હજાર ઉપાડ્યા અને ઓગણીસ હજાર ગણતા ગણતા એમણે ચાર હજાર કંઈક એમના પોકેટમાં મૂક્યા અને બાકીના પંદર હજાર કંઈ એમણે ખુરશી નીચે રાખ્યા અને પડી ગયા. એ દરમિયાન કંઈ એમને ફોન આવ્યો ને જતા રહ્યા. એ અને આ ટાઈમ દરમિયાન અમારા સ્ટાફ શ્રી લાલજીભાઈ રબારીને આ પૈસા મળ્યા. એમણે પોતાની પ્રમાણિકતા પૂરી કરતા દેખાડતા એમણે એ પૈસા અમને આપ્યા. આ પૈસા ઓગણીસ હજાર હતા અને અમને મળ્યા હતા પંદર હજાર, કેમ કે ચાર હજાર એમણે રાખ્યા હતા. તો અમે સીસીટીવી ફૂટેજ જોયા. સીસીટીવી ફૂટેજ જોતા એકથી બે કલાક અમને લાગ્યા, કેમ કે અ, જે માણસના પૈસા હોય એને જ અમારે પરત કરવા એ અમારી ફરજ છે. તો એ જોતા જોતા અમને કાકા જે છે જસુભાઈ પડિયાર, એમનું અ, ફોટો ચેક કર્યો અમે વિડીયોમાં અને એ દરમિયાન અ, પછી એમને ફોન કરીને અમે બોલાવ્યા અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના કહે છે ને કે ખૂનમાં જ છે ને અમારામાં પ્રમાણિકતા છે. અમારા ભાઈ અ, લાલજીભાઈ રબારીએ એ પંદર હજાર ખંતથી પાછા આપ્યા, પ્રમાણિકતાથી પાછા આપ્યા અને જે તે માણસને અમે પંદર હજાર આપી અને સ્ટેટ અમારી બેંકનું નામ આગળ વધારીએ છીએ, રોશન કરીએ છીએ કે અમે ખૂબ જ પ્રમાણિક છીએ અને અમારા હરેક સ્ટાફ પણ પ્રમાણિક છે. અમે લાલજીભાઈ રબારી અ, ને જે જસુભાઈ છે એમણે પણ જે પૈસા માંડ માંડ અ, પેન્શન ઉપર જ કરતા હોય, એમણે પણ લાલજીભાઈ રબારીનો ખૂબ આભાર માન્યો અને સ્ટાફ વતી પણ અમે લાલજીભાઈ રબારીનું બહુમાન કરીએ છીએ કે એમણે પ્રમાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું.